સમગ્ર દેશભરમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે, ત્યારે જંબુસર વેપારી એસોસિએશન દ્વારા જંબુસર એસટી ડેપો પોલીસ ચોકી ખાતે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. આ વર્ષે રાષ્ટ્રધ્વજને એડવોકેટ જસુ મિસ્ત્રી દ્વારા સલામી આપવામાં આવી હતી, જેમાં જંબુસર ડીવાયએસપી ઓફિસ સ્ટાફ તેમજ પોલીસ સ્ટાફ, હોમગાર્ડ સહિત જંબુસર નગરના વેપારીઓ તેમજ જંબુસર નગરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ રાષ્ટ્રીય પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીનું સમગ્ર આયોજન જંબુસર એસટી ડેપો વેપારી એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું.
તો આ છોતેરમો પ્રજાસત્તાક દિવસ એટલે કે ભારતના બંધારણનો દિવસ. આ દિવસે ભારતનું બંધારણ અમલમાં આવેલું અને એની ઉજવણી માટે જંબુસર વેપારી એસોસિએશન તથા પોલીસ કર્મચારીઓ મારફતે આ છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણીનો પ્રસંગ રાખવામાં આવેલો છે. હવે આપણા દેશની અંદર દુનિયામાં એક જ દેશ એવો છે કે ત્યાં તમામ ધર્મના લોકો આ દેશમાં રહે છે અને દરેક ધર્મના લોકોને પૂરતું સન્માન મળે છે. અહીંયા આ દેશમાં હિન્દુ, મુસ્લિમ, ઈસાઈ, શીખ ધર્મના લોકો રહે છે અને તમામ લોકો ભાઈચારાથી રહે છે. હવે આ પ્રજાસત્તાક દિવસની ઉજવણી બાબતે એના ધ્વજવંદન ફરકાવવા માટે મને વેપારી એસોસિએશન તરફથી જે આમંત્રણ આપવામાં આવેલું છે, એ તમામ વેપારીઓનો હું આભાર માનું છું.
Subscribe now and press the bell icon.